અહીંયા જ તમારી આમની સામે જે આ રોડ રસ્તા તૂટેલા પડ્યા છે, ક્યારે કોઈ રિપેર કરવા આવ્યું છે?
કોઈ ખાલી થીગડા મારે જતા રહે. જો પેલો ઢીકલો પડ્યો, રમેશ ચાવલાને ફોન કરેલો, ramesh chavda કે મારા પાસે ટાઈમ નહીં.
કેટલા સમયથી અહીંયા રહો છો? આ આમનો આ તમને આ વિકાસ કેવો લાગે છે? કંઈ થયું છે અત્યારે નવા જૂનીમાં?
બે વર્ષથી કંઈ જોઈએ છે, આવો ને આવો જ રસ્તો હોય છે. માટીના ડમ્ફર આવે એ નાખીને જતા રહે, પણ કશું થતું નહીં.
ભાજપનું શાસન છે, તમારા અહીંયા કોર્પોરેટર પણ ભાજપના છે, બિનહરીફ ચૂંટેલા છે, કોઈ લોકો વિકાસ કરવા નહીં આવ્યા?
આપણે અરજીઓ કરીએ તો કે હા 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 કરે, પણ કોઈ આવતું કોઈ નહીં.
આવે છે માણસો, આવે છે, અત્યાર સુધી નહીં આવ્યા. આખા કસ્બામાં સર્વે કરી લો, બીજા ઇલાકામાં કરીને કસ્બામાં આવી જાઓ, જોઈ લો, પછી તમને ખબર પડશે કે શું છે આ.
તો હવે શું કરવાનું છે? હમણાં મતદાન છે, તમે જવાના છો?
જ્યાં તકલીફો છે બધી કહેવાની છે, એના પછી બધું થશે જે થશે. બીજું કોઈ તકલીફ નથી અમને. આ જ તકલીફ છે ગટરોની, રોડની, એ જ તકલીફો. જઈએ છે તો એક જ વાત કરે કે જાઓ તમારે આવે છે માણસ. અરજીઓ આલી આલીને થાકી ગયા, મોબાઈલ પર ફોન કરી કરીને થાકી ગયા અમે.
વિકાસ તો કંઈ કર્યો, સબ કર્યો નહીં, ખાલી જોવા આવે છે ને જતા રહે છે.
અહીંની રોજિંદી જે સમસ્યા છે સમાધાન આવે છે ક્યારેય?
અહીંયા બીજેપીની સરકાર છે બી હાલ નગરપાલિકામાં બધી જ સીટો બરાબર, તો બી કોઈ કામ થતું નથી.
અહીંયા જે આ વર્ષોથી જે આ સમસ્યા છે, કારણ કે તમે કહી દેશો કે હમણાં માટી પૂરણ કરીને જતા રહેશે, પછી શું કરવાનું?
ચાર વર્ષથી હું જોઉં છું, અહીંયા ખાલી માટી નાખીને જતા રહે છે, બીજું કોઈ કામ નથી. આ બીજું તલાવનું અમે કેટલી વાર નગરપાલિકાને કીધું, નગરપાલિકામાં અમે અરજી કરી, પણ નગરપાલિકા કોઈ અમારી સાંભળતી નથી.
ચાર યાત્રાધામ હોવા છતાં બી આ હાલત છે બેન.
બેન, વર્ષોથી અમે આ વસ્તુઓથી પીડાઈએ છીએ, કોઈ ધ્યાન આપતું નથી બેન. બેન, અહીંયા આગળ શોષણ થાય છે કેવલ ને કેવલ. અહીંયા કોઈ અમે કોઈ પણ પ્રકારનું કરતા નથી, અમારું કેવળ શોષણ. કાલ તમે જોજો, આ ઇન્ટરવ્યૂના હિસાબે કાલ મારા ઉપર પણ દબાણ થશે. તમે કમસે કમ મુસ્લિમના સામે ના ધ્યાન આપો, પણ યાત્રાધામ સામે તો ધ્યાન આપો.
કારણ કે આ જે પરિસ્થિતિ છે એ ઘણા સમયથી છે, આમનો કોઈ નિકાલ આવે એવું લાગે છે તમને?
મેં મારી લાઈફના અંદર આ રોડ કદી સારો જોયો નથી. અમે ટેક્સ ભરીએ છીએ, વેરો ભરીએ, શિક્ષણ વેરો, રોડ વેરો, સફાઈ વેરો, બધું ભરીએ, તો પણ તમે સ્થિતિ જોઈ શકો, વારંવાર હરેક મહિને અમારા છોકરાઓ બીમાર પડે.
ગુજરાતની અંદર બે પેટા ચૂંટણી, વિસાવદર અને કડી. આજે અમે આવ્યા છીએ કડીની અંદર એ જોવા માટે કે જ્યારે વિકાસની વાતો થાય છે, તમામ ઉમેદવારો છે અલગ અલગ મુદ્દા લઈને જ્યારે મેદાનમાં ઉતર્યા છે અને લોકોને આશ્વાસન આપી રહ્યા છે કે તમારા કામ કરીશું, પરંતુ હકીકત શું છે? કારણ કે અત્યારે તો બધા મુદ્દા લઈને નીકળી પડ્યા છે, પરંતુ ખરેખર વિકાસ થયો છે? કારણ કે છેલ્લા લાંબા સમયથી ભાજપનું શાસન છે અને હમણાંના જે એમના ધારાસભ્ય હતા એ પણ ભાજપના હતા. અત્યારે જ્યારે કોર્પોરેશનની વાત હમણાં ગઈ કે ચૂંટણી હતી ત્યારે પણ અહીંયા બિનહરીફ ભાજપના જ જે કોર્પોરેટરો છે તે જાહેર થયા છે. એટલે કામ કેવા થયા છે એમની વાત કરવાની છે કે જ્યારે વિકાસની વાત આવે છે ત્યારે કોઈ જ ધર્મ જ્ઞાતિ નથી જોવામાં આવતી, પરંતુ આજે જ્યારે અમે આવ્યા છીએ કડીનો જે કસબો કહેવાય છે એ મુસ્લિમ બાહુલ્ય વિસ્તાર છે કે અહીંયા સૌથી વધારે મુસ્લિમ લોકો વસે છે, એટલે એ જોવાનું છે કે અહીંનો કેવો વિકાસ થયો છે. વિકાસના નામે તમે મારી પાછળ જોઈ રહ્યા છો કે આ વિકાસ છે. આ રસ્તો છે જોટાણા તરફ જવા માટેનો, કે તમે જોટાણાથી આવો છો અને અહીંયા વચ્ચેનો જે હાઈવે છે, એટલે તમારે બીજા ગામ જવું હોય તો તમારે અહીંયાથી જ પસાર થવું પડે એમ છે. એટલે ખાસ કરીને એ પણ જોવાનું છે કે આ વિકાસ કઈ રીતે થયો છે. ખાસ જો ભાજપની વાત કરીએ તો ભાજપના ઉમેદવાર છે rajendra chavda, એ જોટાણાના છે છે તેઓ આયાતી ઉમેદવાર. તો એક વખત એમને પણ કહેવાનું છે કે જ્યારે તમે ગામડામાં પ્રચાર કરવા માટે જાઓ છો તો એક વખત આ રસ્તા ઉપરથી પણ પસાર થજો, કારણ કે અહીંયા સમસ્યા ઘણી બધી છે. અને જે રીતે આ વિકાસ છે, એટલે કે અહીંયા ભાજપનું જ શાસન છે, કોર્પોરેશન અહીંયા જે છે તે ભાજપના જ કોર્પોરેટર શાસન કરે છે, મતદારો પણ ભાજપના છે, તેમ છતાં વિકાસ નથી થયો. કારણ કે ઘણા બધા લોકો છે, આપણે એમની સાથે પણ વાતચીત કરવી છે કે છેલ્લા લાંબા સમયથી તેઓ અહીંયા રહે છે, કેવો વિકાસ થયો છે કે વિકાસના નામે ખાલી રમત કરવામાં આવે છે, તે આપણે અહીંના જ લોકો પાસેથી જાણવું છે, સમજવું છે. કારણ કે વર્ષોથી આ લોકો અહીંયા રહે છે અને જ્યારે ભાજપ ચૂંટાઈને આવે છે એટલે સ્વાભાવિક છે કે એમને અત્યારે કેવો વિકાસ જોઈએ છે, કારણ કે જ્યારે બીજી વખત ચૂંટણી આવી છે ત્યારે એમને કંઈ ફાયદો થયો છે કે નહીં. કેટલા સમયથી અહીંયા તમે આ ધંધો કરો છો?
બે હજાર દસ દસ વર્ષથી.
અહીંયા જ તમારી આમની સામે જે આ રોડ રસ્તા તૂટેલા પડ્યા છે, ક્યારે કોઈ રિપેર કરવા આવ્યું છે?
કોઈને ખાલી થીગડા મારે જતા રહે. જો પેલો ઢીકલો પડ્યો, માટી નાખી જતા રહે, કચરો જતા રહે. ને ગટારો અરજી આલી, કોઈ કે માં હાજર નહીં. ramesh chavda ફોન કરેલો, ramesh chavda કે મારા પર ટાઈમ નહીં. બે ત્રણ અરજી આલી મ્યુનિસિપાલિટીમાં, પી ડબલ્યુમાં, ઓનજીને બધામાં આલી, કોઈ અમારા પર ટાઈમ નહીં એમ કરે બધા.
લોકો એવો છે કે ramesh chavdaને ફોન કરેલો તો અમારી પાસે સમય નથી એવી વાત કરવામાં આવે છે. એમની સામે જ છે કે અહીંયા બીજા પણ ઘણા બધા લોકો છે, તેમની સાથે જ વાતચીત કરવી છે. કેટલા સમયથી અહીંયા રહો છો? આ આમનો આ તમને આ વિકાસ કેવો લાગે છે? કંઈ થયું છે અત્યારે નવા જૂનીમાં?
ના, નહીં થયું, હજુ કોઈ થયું નહીં. અમે લગભગ બે વર્ષથી કંઈ જોઈએ છે, આવો ને આવો જ રસ્તો હોય છે. માટીના ડમ્ફર આવે એ નાખીને જતા રહે, પણ કશું થતું નહીં. એવો ને એવો જ રસ્તો થઈ જાય બેન.
ભાજપનું શાસન છે, તમારા અહીંયા કોર્પોરેટર પણ ભાજપના છે, બિનહરીફ ચૂંટેલા છે, કોઈ લોકો વિકાસ કરવા નહીં આવ્યા?
કોઈ જ નહીં આવ્યું. તમે જ જોઈ લો રસ્તો બેન, કોઈ એટલે કોઈ જોવાય નહીં આવતો. આપણે અરજીઓ કરીએ તો કે હા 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 કરે, પણ કોઈ આવતું કોઈ નહીં.
એટલે અરજીઓ કરવામાં આવે છે, બરાબર છે. હમણાં ચૂંટણી છે, મતદાન કરવા જવાના?
મતદાન તો કરશું જ નહીં. એ લોકો આવશે, આપણને મતદાન માંગવા તો આવશે જ.
હમ
પછી કે ભાજપમાં લો, કોંગ્રેસમાં લો, આપણને ભાઈ બાપા કરશે. તો હાલ કોઈ નહીં જોતું,
ભાઈ બાપા કરશે. આવ્યું છે કોઈ અત્યારે? હજુ નહીં આવ્યો?
હજુ કોઈ આવ્યું નહીં.
આમ આવશે ખરા?
આવશે તો ખરા જ ને, એમને જ છે ને, આપણે થોડી છે જીતવાનું, એમને છે, આપણે થોડી જીતવાનું બેન.
બીજી પાયાની સુવિધા મળી રહે છે?
બીજી આ પહેલાં તો રસ્તો જ આવો છે તો બેન,
રસ્તો જ આવો છે. બીજા પણ છે, ક્યાંથી આવો છો?
હું રહું છું કડી કસબામાં, ઇમામગુઈ પાસે. આ રોજનો આવો જ રસ્તો ચાલે છે. અહીં મોટા મોટા ડમ્ફરિયા, ટેલરો બધું આવે, કોઈ જોવા આવતા નહીં. મ્યુનિસિપાલિટીવાળા કે કોઈ માણસો કોઈ, બધામાં નુકસાન છે. જોઈ લો તમે, આખા કે તલાવની પાણીની જાસલપુર ચોકડી સુધી જોઈ લો, બધામાં તકલીફ આવે છે. આખા કસબામાં બી ગટરો આટલી જ ઉભરાવે છે. કોઈ મ્યુનિસિપાલિટીનો કોઈ કોર્પોરેટર કે કોઈ આવતું નથી કસબામાં. અમે જોઈને જોઈએ છીએ ને ઊંચી ઓલું ઇલેક્શન આવે ત્યારે અમારા કસબામાં ફરે છે ગોળ ગોળ. એટલે આવીને જોઈ લો તમે, જઈને કસબાનું ડોર કરી લો આખું, શું તકલીફ છે કસબામાં.
તો જ્યારે હમણાં પ્રચારમાં આવશે ત્યારે આ જવાબ આપશો એમને?
આમ તો રોજ જવાબ આલીએ અમે જઈને મ્યુનિસિપાલિટીમાં જઈને રોજ અરજીઓ આલીએ. આવે છે માણસો, આવે છે, અત્યાર સુધી નહીં આવ્યા. આખા કસબામાં સર્વે કરી લો, બીજા ઇલાકામાં કરીને કસબામાં આવી જાઓ, જોઈ લો, પછી તમને ખબર પડશે કે શું છે આ.
તો હવે શું કરવાનું છે? હમણાં મતદાન છે, તમે આ જવાના છો?
મતદાનમાં આવશે તો કહીશું, અમારું પ્રશ્ન આ જ છે કસબાનું, જ્યાં તકલીફો છે બધી કહેવાની છે, એના પછી બધું થશે જે થશે. એ સિસ્ટમ છે આ બધી અમારી, કોઈ બીજી માંગ નથી અમારે. જે છે અમારે આ કસબાની જ્યાં સાસરપુરમાં તકલીફ છે, કસબામાં જઈને ગટરો જોઈ લો, પાણી જોઈ લો, ગમે ત્યાં આવીને જોઈ લો, અમારે આ જ તકલીફ છે, બીજું કોઈ પ્રશ્ન નથી આમાં.
આ રસ્તો ક્યાં જાય છે, ક્યાંથી આવે છે?
આ જાય છે સીધું મોટે બોરિંગ સરકારી દવાખાના અનુંદરા જાય છે. આ જાય છે નંદાસા ચોકડી, હાઈવે ચોકડી સુધી જાય છે. બીજું કોઈ તકલીફ નથી અમને. આ જ તકલીફ છે ગટરોની, રોડની, એ જ તકલીફો. જઈએ છે તો એક જ વાત કરે કે જાઓ તમારે આવે છે માણસ. અરજીઓ આલી આલીને થાકી ગયા, મોબાઈલ પર ફોન કરી કરીને થાકી ગયા અમે.
એટલે અહીંયા વિકાસની વાતો કરવાની છે. વિકાસ કેવો થયો? વિકાસ કેવો વિકાસ?
વિકાસ તો કંઈ કર્યો, સબ કર્યું નહીં, ખાલી જોવા આવે છે ને જતા રહે છે. અને આ ગટરા મટરા તો રોડમાં તો કંઈ આવતા જ નહીં. હવે વોટ વાળા મેં વોટ હોય ને તો એ આવે છે, પછી નહીં આવતા. વોટ તો ઓનલી આપણે જે કામ કરે એને મેં વોટ આલીએ. ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે આમ આદમી હોય, વોટ આલે તો અમે કામ કરીએ, તો જ કામ કરીએ તો જ વોટ આલીએ, કે ના લઈએ. આ રોડમાં તો જોવા આવતા નહીં. આ બધા ગટરમાં તો ભર ઉભરાય છે ને, તો જોવા નહીં ચાલતા, તો કામ નહીં કરતા.
પાણી મળે છે પીવાનું?
પાણી તો મળે છે, ટાઈમ ટુ ટાઈમ આવે છે પાણી. આ થોડું લેટે પાણી આવે છે. હવે ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે આમાં આદ આદમી પાર્ટી હોય, કામ કરીએ તો અમે વોટ આલીએ.
પણ અત્યાર સુધી તો તમે મત આપ્યો હશે.
હા, અને મત તો જો કામ કરે, ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, કામ કરે તો અમે વોટ આલીશું, નહીં તો નહીં આલીએ. બરોબર.
એટલે લોકો કહે છે કે કામ કરશે તો મત આપીશું. તમે અહીંયા જોઈ રહ્યા છો, બીજા પણ લોકો છે, કારણ કે કેટલા સમયથી એ બધા લોકો અહીંયા છે, એટલે સમસ્યા તો એ લોકોને ખબર છે કે અહીંની રોજિંદી જે સમસ્યા છે સમાધાન આવે છે ક્યારેય?
અહીંયા બીજેપીની સરકાર છે બી હાલ નગરપાલિકામાં બધી જ સીટો બરાબર, તો બી કોઈ કામ થતું નથી.
આમાં રાજકારણ બહુ ખરાબ છે કડીનું, બરાબર? બીજેપીને વોટ આપો તો અહીંયા બધા સુધારા થશે, બરાબર? તો પબ્લિકે સમજ સીટો આપી દીધી છે બધી બીજેપીને, બરાબર? તો બી કોઈ કામ થતું નથી અહીંયા, બરાબર? ને કોંગ્રેસના લીડરોનું કશું જ આવતું નથી, બરાબર? કોઈ બી સમસ્યા હોય છે, કોંગ્રેસના લીડરોને કહીએ તો એ નગરપાલિકામાં વાત કરે છે, તો નગરપાલિકાવાળા કોઈ એમનું કંઈ સાંભળતા નથી.
પણ ભાજપના કોર્પોરેટર છે, ક્યારેય ધ્યાન નહીં આપ્યું?
ભાજપના કોર્પોરેટર જે સમયે ચૂંટણી હતી એ સમયે બધી જ જગ્યાએ આવી અને સમજ સીટો લઈ લીધી આખા વિસ્તારની, બરાબર? પછી અહીંયા કોઈ દેખવા બી આવ્યું નથી.
બીજા પણ છે, તેમની સાથે પણ વાતચીત કરીએ. કેટલા સમયથી અહીંયા રહો છો? કારણ કે અહીંયા જે આ વર્ષોથી જે આ સમસ્યા છે, કારણ કે તમે કહી દેશો કે હમણાં માટી પુરાણ કરીને જતા રહેશે, પછી શું કરવાનું? ચોમાસું છે.
બસ એમનું આજ છેલ્લું આ બે ચાર વર્ષથી હું જોઉં છું, આ અહીંયા ખાલી માટી નાખીને જતા રહે છે, બીજું કોઈ કામ નથી. આ બીજું તલાવનું અમે કેટલી વાર નગરપાલિકાને કીધું, નગરપાલિકામાં અમે અરજી કરી, પણ નગરપાલિકા કોઈ અમારી સાંભળતી નથી. બિનહરીફ અમે ભાજપને જીતાડી તોય અમારી કોઈ સમસ્યા પૂરી થતી નથી.
તલાવ બી જોઈ લો, ચલો.
પણ હવે એવું છે કે જ્યારે અમને મતદાનનો દિવસ નક્કી છે, આ વખતે પાછી ચૂંટણી થવાની છે, લાગે છે કે તમારા જે અત્યારે ભાજપના ઉમેદવાર છે, rajendra chavda છે, ramesh chavda છે, જગદીશ ચાવડા, બધાને ઉમેદવાર તો ઉભા રાખી દીધા છે, પણ કોઈ કામ કરશે આવીને?
એ તો હવે બધી રાજનીતિ, નો કોમેન્ટ. અમને બીજા.
એટલે પાછળથી અવાજ આવ્યો કે કોઈ વિશ્વાસ છે જ નહીં, કારણ કે કોઈને અહીંયા વિશ્વાસ નથી. કેટલા સમયથી અહીંયાથી અપડાઉન કરો છો?
બેન, અપડાઉન એટલે આ તો અમારું હોમ ટાઉન છે. સવાર પડે કે રાત પડે, અમારે અહીંયા થઈને સત્તર વાર નીકળવું પડે છે. અમે તો અમે પણ આજુબાજુના જે ગામડાના વ્યક્તિઓ છે, જોટાણા જવાવાળો માર્ગ અહીંયાથી જોડાયેલો છે, લક્ષ્મીપુરા જવાવાળો માર્ગ અહીંયાથી જોડાયેલો છે, દેઉસણા, નગરાસણ, કોઈ પણ જગ્યાએ અહીંયાથી નર્મદા કેનાલ ઉપર જવા માટે મેઇન રોડ આ છે. કડી જોટાણા રોડ કહેવાય, કડી જાસલપુર રોડ કહેવાય. આ રોડ ઉપરના જે ખાડા છે, સૌથી પહેલી વસ્તુ એ કે અહીંના જે કોન્ટ્રાક્ટર હતા ને, એ કોન્ટ્રાક્ટરે કઈ કઈ કન્ડિશન પ્રમાણે રોડ બનાવ્યો છે કે રોડનું આયુષ્ય કોઈ નક્કી હોવું જોઈએ. બેન, આરસીસી રોડ હોય, તમારે પાંચ વર્ષ ના ચાલે અને એની અંદર આટલા મોટા મોટા ખાડા પડી જાય, કોઈ મતલબ નથી. નગરપાલિકાની ડમ્પિંગ સાઇટ જોઈ આવો તમે આદુંદ્રા રોડ ઉપર, કે જે પેલી બાજુ લક્ષ્મીપુરા ગામ છે, ગ્રામ પંચાયતને બી નુકસાન છે, આ બાજુ રેસિડેન્ટ સોસાયટીઓ બને છે એમને બી નુકસાન છે. આ ગામ તળાવ છે પાછળ, ગામ તળાવની અંદર વરસાદની અંદર વરસાદી પાણી એકત્રિત થવું જોઈએ, એની જગ્યાએ ગટરનું પાણી એકત્રિત થાય છે. કઈ જગ્યાએ સ્વચ્છતા જોવાની આપણે? સ્વચ્છતાના નિયમો છે તો સ્વચ્છતાના નિયમોનું પાલન થવું જોઈએ. કારણ કે એક જ વસ્તુ કે સ્વચ્છ સ્વચ્છ ભારતનું અભિયાન ચલાવતા હોય તો સ્વચ્છતા બધા બધી જગ્યાએ સરખી હોવી જોઈએ. તમામ વ્યક્તિઓ નગરપાલિકાને વેરા ભરે છે, નગરપાલિકાને એમને કોઈ અગવડતા હોય તો એ પોતે આવે પોલીસ પ્રોટેક્શન સાથે.
એમને કંઈ તકલીફ પડતી હોય તો આવે અહીંયા. અહીંયા જે વ્યક્તિઓ જે રીતે અહીંયા ઇન્ટરવ્યૂ આપવા માટે ઊભા છે એ રીતે એમની જોડે બી ઊભા રહેશે. પણ જે કાયદાકીય જે રીતે અધિકારીનો જે અધિકાર છે કે ભાઈ જે વસ્તુઓ ક્લિયર હોવી જોઈએ, રોડ રસ્તા છે, આના માટે આ લગભગ લગભગ તમે ચોથીથી પાંચમી વાર આવ્યા હશો. આ આ પ્રમાણે બીજા ઇન્ટરવ્યૂ આપેલા છે કે ભાઈ આ રોડ ઉપર અહીંયા એક્સિડન્ટ પણ થયેલા છે, લોકોની ફેમિલીઓ ફેમિલીઓ રોડાઈ ગઈ છે. આ ખાડામાં એક લેડીઝનું મૃત્યુ થયું છે, એના આગળવાળા ખાડામાં પણ લેડીઝનું મૃત્યુ થયું છે. એ અહીંના નહીં, બાજુના ગામડાના કે જે અહીંયાથી નીકળતા હોય, પાછળ ડમ્પર, હેવી લોડેડ ડમ્પર નીકળે છે એવરી ડે. લગભગ તમે અહીંયા ઊભા છો, તમારી નજર આગળ અહીંયાથી પાંત્રીસથી ચાલીસ ડમ્પર નીકળ્યા હશે. રોજના સો ડમ્પર ઉપર નીકળે છે. એ ખાણ ખનીજ વિભાગને ખબર નથી પડતી? નર્મદા નર્મદા કેનાલની ઉપરની ટેકરીઓ ખોદાઈ રહી છે, ત્યાંથી માટીનું આટલા મોટા પ્રમાણમાં ડિમોલિશન થાય છે, એ ચોરી કરીને ક્યાં જાય છે? એની કોઈ રોયલ્ટી પે કરે છે? નથી કરતું. રિયલ વસ્તુ છે એની ઉપર તો કોઈ ડિબેટ જ નહીં કરે. ઓનલી ફોર કોઈ બી જગ્યાએ હશે તો ટોપિક ચેન્જ. ફેક્ટ વસ્તુ તમે જુઓ, વિડીયોગ્રાફીમાં બતાવો, પાછળ આખે આખું તળાવ ગંદી વેલથી ભરેલું છે, એની અંદર એટલું ગટરનું પાણી છે કે આજુબાજુની સોસાયટીવાળાને રહેવાની તકલીફ છે. જો ચોમાસાની અંદર ચાર ઇંચ પણ વરસાદ પડે ને ગામમાં એક સાથે, તો એ તળાવ ઓવરફ્લો થઈ જશે. આ પોતે ચલો હું બતાવું તમને.
એટલે આપણે એ પણ જોવું છે, અહીંના જે સ્થાનિકો છે આપણને બતાવી રહ્યા છે કે કઈ રીતનું છે.
ચાર તો યાત્રાધામ છે, ચાર યાત્રાધામ હોવા છતાં બી આ હાલત છે બેન. અહીંયા આગળ ચાર યાત્રાધામ આવેલા છે, તે છતાં અહીંયા સાતલપુર, પાટણ વગેરેના શોર્ટકટ રસ્તો પડે છે, બરાબર? એટલે મોટા પ્રમાણમાં અહીંયા આગળ બેન છે ને સાધનો, મોટા ડમ્પરોનો અવર જવર, આજુબાજુના પાટણ બાજુના ગામડાઓનો. ચાર યાત્રાધામ જેવું કે જાસલપુર, સૂર્ય મંદિર, મેલડી માતાનું મંદિર વગેરે, અહીંયા મરતોલી યાત્રાધામો બહુ મોટા પ્રમાણમાં. અહીંયા આગળ એક લેડીઝ પણ ઓફ થઈ ગયા હતા, બાઇક ઉપરથી પડી ગયા હતા. એટલે તળાવની સમસ્યા બેન વર્ષોથી અમે આ વસ્તુઓથી પીડાઈએ છીએ, કોઈ ધ્યાન આપતું નથી બેન.
આપણે આપણે તળાવ જોઈએ કે તળાવની કેવી સુવિધા.
બેન, અહીંયા આગળ શોષણ થાય છે કેવલ ને કેવલ. અહીંયા કોઈ અમે કોઈ પણ પ્રકારનું કરતા નથી, અમારું કેવલ શોષણ. કાલ તમે જોજો, આ ઇન્ટરવ્યુના હિસાબે કાલ મારા ઉપર પણ દબાણ થશે, એવું નથી. અહીંયા આગળ રાજકારણ બહુ મોટા પ્રમાણમાં ચાલે છે બેન. અહીંયા આગળ મોટા પ્રમાણમાં રાજકારણ. કાલે હું બહાર વેપાર કરું છું, પોપકોર્નનું છે, લગ્ન પ્રસંગમાં જ જઉં છું, પણ કાલ મારા ઉપર થશે. મને એનો કોઈ અફસોસ નથી. મને ઓનલી ઓન એક જ અફસોસ છે કે અહીંયા ચાર ચાર યાત્રાધામ આવેલા, તમે કમસે કમ મુસ્લિમના સામે ના ધ્યાન આપો, પણ યાત્રાધામ સામે તો ધ્યાન આપો. મેલડી માતાનું મંદિર છે, મરતોલી છે, જાસલપુર છે, સૂર્ય મંદિર છે. બેન, તમે આવું કઈ રીતનું રાજકારણ કરો છો? તમને દીવા જેવું દેખાય, મંત્રી આવે તમે એને બાયપાસ લઈ જાઓ છો, બરાબર? અહીંયા આગળ કોઈને લાવતા નથી. આ જુઓ, આ ગાડીઓ સારા માયલી વીઆઈપી લોકો જ નીકળે છે અહીંયા આગળ.
એ છતાં બી કોઈ બોલવા તૈયાર નથી. આ શાસન શું કરવા બેઠું છે એ ભગવાનના ભરોસે છે ભાઈ. અત્યારે ઓનલી ઓનલી એવું જરૂરી છે કે બધા ડિમોલેશન થાય છે એ ટોટલ બિનકાયદેસર જ છે, તો તમે આવી રીતે બધા ઝૂંપડા તોડી નાખશો, કોઈ ગરીબ તો રહેવાનું. જ્યારે સરકાર બની ત્યારે સરકાર એમ કહેતી હતી કે હમ ગરીબી હટાએંગે. અરે તમે ગરીબી નહીં તો ગરીબી હટાવી રહ્યા છો બેન. કાલ મને ત્યાં આગળ બજારમાં ઊભા નહીં રહેવા દે એ તો મને વિશ્વાસ છે, પણ મને એનો કોઈ અફસોસ નથી બેન. આલવા વાળો ભગવાન છે, અલ્લાહ છે.
બિલકુલ, એટલે હજુ અહીંયા જે સુવિધાના નામે જે લોકો વાત કરે છે કે આ એ વિસ્તાર છે કે જ્યાં સુવિધા આપવામાં આવી છે, પણ કેવી સુવિધા છે એ આપણે જોઈ રહ્યા છીએ. પરંતુ જે અહીંયા તળાવની વાત કરવામાં આવે છે, પણ તળાવના નામે તમે એ જુઓ કે આ તળાવ છે કે બીજી કઈ વસ્તુ બનાવવામાં આવી છે, કારણ કે આ આ જે તળાવ છે સુવિધા માટે બનાવવામાં આવ્યું હતું, પરંતુ ગટરનું પાણી અહીંયા ઉભરાઈને બહાર આવે છે. આ આ એ દેખાય છે કે આ એ વિકાસ છે કે જે લોકો અત્યારે કંટાળી ગયા છે. આ આ કેટલા સમયથી પહેલા તળાવ બનાવવામાં આવ્યું છે?
બેન, ગામ તળાવ છે, આ વર્ષો જૂનું છે. સૌથી મોટામાં મોટું ગામનું સૌથી પહેલું તળાવ આ છે. એના પછી જે બી નવા વિસ્તાર ડેવલપ થયા છે એની અંદર જે જૂના તળાવો હતા એને ખોદી અને એને રિનોવેટ કરવામાં આવ્યા છે. જૂના તળાવની અંદર કોઈ પણ રીતનું કોઈ પણ નવી કોઈ પણ આપણે જોઈએ તો સૌથી પહેલા ગંદુ પાણી છે ગટરનું, કે જે કીચડ સાથે અંદર જાય છે અને એના એના લીધે તળાવની જે તળ સપાટી છે એ ચીકણી થઈ ગઈ છે, પાણી શોષાતું નથી. એમાં વરસાદ જ્યારે પડશે ત્યારે આ અત્યારે હાલનો જે લેવલ છે એ લેવલથી ઓવરફ્લો થાય તો આજુબાજુની સોસાયટીઓ પ્લસ કે એનાથી આગળ અલદેસણ જાસલપુર જવાવાળો રોડ પણ બ્લોક થઈ જાય છે. અને આ જે રોડની વાત છે તો રોડની અંદર જો રોડની ઉપરના ઉપર સરફેસ કરીને આપવામાં આવી છે. આ જૂનો રોડ છે, એની ઉપર આ નવી સરફેસ છે, એના નીચે બી જૂનો રોડ છે, એના નીચે બી જૂનો રોડ છે. જે જે તે વખતે સર્વે થતો હોય તો સર્વેના હિસાબે આજુબાજુના જે રેસિડન્ટ વિસ્તાર છે એનું લેવલ અને રોડનું લેવલ મેચ કરવાનું થતું હોય. હવે રોડની સરફેસ ઉપર નવું સરફેસ તમે પાથરી અને રોડ બનાવશો તો એ ટકવાનો નથી. પ્લસ કે બાજુનું બાજુનો વિસ્તાર નીચો રહેશે તો એમાં પાણી ભરાવાના જ છે અને એ પાણીના નિકાલ માટે તમારે કંઈક ને કંઈક રસ્તા કરવા પડશે. તો સરફેસ જ આપણે એ રીતે લેવલ કરીને બનાવવામાં આવતું હોય તો કોઈને તકલીફ નથી. સાચી વસ્તુ ઉપર ધ્યાન દોરીને કામ કરવામાં આવે, સરકારના પૈસા ખોટા વ્યર્થ જાય એ આપણને સારું નથી લાગતું. ટેક્સ પેયરના પૈસા હોય છે, લોકો ટેક્સ ભરે છે, એ પૈસામાંથી આ બધા કામ થતા હોય છે, તો શું કામ ખોટા ખોટા ખર્ચા કરવામાં આવે? સાચી જગ્યાએ સદુપયોગે પૈસા વપરાય તો સમાજને બી ઉપયોગી થાય અને નગરપાલિકા તેમજ સરકારનું પણ નામ થાય. સરકાર ફંડ આપે છે, શેના માટે આપે છે? કે તેમની ચાહના વધે. સરકારની ચાહના વધવા માટે શું પારદર્શક કામગીરી હોવી જોઈએ. પારદર્શક કામગીરી હશે તો જ આ વસ્તુ આગળ ચાલશે. સ્વચ્છતા અભિયાનની અંદર આ અંદર વેલ છે, એ વેલની જોડે જોડે અંદર કીચડ છે. આ કીચડના આ કીચડના કારણે જે જે પણ અંદર જીવજંતુઓ કે જે બી ઝેરી વસ્તુઓ રહેતી હોય આજુબાજુના વિસ્તારના રહેવાવાળાનું શું?
ડમ્પિંગ સાઇટ છે, ડમ્પિંગ સાઇટમાં રોજ રાત્રે કચરો સળગાવવામાં આવે છે. ત્યાંથી પેલી બાજુ પાછળ જોઈએ તો લક્ષ્મીપુરા ગ્રામ પંચાયત અડે, આ બાજુ આદુંદ્રા, આ બાજુ કડી, એ ત્રણેયની વચ્ચેની વિસ્તારની અંદર ડમ્પિંગ સાઇટ આવેલી છે. ડમ્પિંગ સાઇટની અંદર કચરો જાય છે, ત્યાં પછી જે સળગવા જેવું હોય એ સળગાવી દેવામાં આવે છે. તો રાતના ટાઈમે આઠ વાગ્યા પછી જે પણ ધૂણો વૂણો થતો હોય છે એ બધો ડમ્પિંગ સાઇટનો હોય છે.
એટલે હવે અહીંયા તમે જુઓ કે આ વિકાસના નામે લોકોને જે વર્ષો પહેલા તળાવ આપવામાં આવ્યું હતું તે અત્યારે ગંદકીથી ભરેલું છે, ગટરના પાણી ઠાલવવામાં આવે છે, જે ઓટોમેટિક આ એમના ભરાઈ ગયું છે.
પેલું પેલું કેચઅપ કરજો.
આ શું છે?
એ ડ્રેનેજ લાઈન છે, ડ્રેનેજ લાઈન છે. ત્યાં પમ્પિંગ સ્ટેશન છે, એ ગટરનું પાણી આગળ પંપ કરવામાં આવતું હોય છે.
એટલે હવે ચોમાસું નજીકમાં છે, એટલે તમને આ જોતા જ ખબર પડી જશે કે આજુબાજુના જે લોકો રહે છે એની શું દશા થતી હશે. બીજા પણ લોકો છે અહીંયા. હજુ આપણને જે આ તળાવ કઈ રીતે અત્યારે દુર્દશા થઈ ગઈ છે, કોઈ ધ્યાન આપતું નથી. ખાસ કે હમણાં ચૂંટણી આવે છે તેમ છતાં ક્યાંય લોકોને એવું લાગતું નથી. આ પાણી જે આ ગટરનું પાણી છે, આ બધું બહાર નીકળી નીકળી અને જે તળાવમાં ભેગું થાય છે, જે તળાવને સ્વચ્છ બનાવવાની વાત છે ત્યાં બધી ગંદકી જ અત્યારે ભેગી થઈ રહી છે. એટલે આજુબાજુવાળા જે લોકો છે એમને સૌથી વધારે એવું થશે કે જે લોકો રહે છે એમને તો વર્ષોથી અહીંયા જ રહેવાનું છે, આ જ દશામાં રહેવાનું છે. જે આ દુર્ગંધ મારતું જે પાણી છે એમના ઘર સુધી પહોંચતું હશે. અને પછી જ્યારે સ્વચ્છતાની વાત આવે છે, સ્વાસ્થ્યની વાત આવે છે, લોકો અહીંયા રહી અને પોતાનું જીવન ગુજરાન કરી રહ્યા છે. બીજા પણ ઘણા બધા લોકો છે જે અહીંયા વર્ષોથી રહે છે, તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું, કારણ કે જે લોકો અહીંયા હકીકતમાં રહે છે એમને સૌથી વધારે ખબર છે. કેટલા સમયથી તમે અહીંયા છો? કારણ કે આ જે પરિસ્થિતિ છે એ ઘણા સમયથી છે, આમનો કોઈ નિકાલ આવે એવું લાગે છે તમને?
આના અંદર એવું છે કે ભાજપ સરકાર બહુ સારી છે, ભૂપેન્દ્રભાઈ પટેલ સારું કામ કરે છે, પણ એમના નીચેના જે વ્યક્તિ છે એ લોકો વારંવાર ગ્રાન્ટોના અંદરથી પૈસા ખાઈ જાય. જેમ કે તમે જોઈ શકો, આજ મારી ઉંમર ત્રીસ વર્ષ થઈ ગઈ, બરાબર? મારો જન્મ અહીંયા કડીનો. મેં મારી લાઈફના અંદર આ રોડ કદી સારો જોયો નથી. એક વરસાદ પડશે તો આજુબાજુની બધી સોસાયટીઓના અંદર પાણી ભરાઈ જાય, લોકોને પોતાના મકાન મેકીને મેડમ ભાડાના ઘરના અંદર રહેવા જવું પડે એવી સ્થિતિ છે, બરાબર? એટલે મહેરબાની કરીને અમારે ભાજપ સરકારને એટલી વિનંતી છે કે અમે આ muslim samaj તમને વર્ષોથી સપોર્ટ કરીએ છીએ, તમને ખુલ્લેઆમ વોટ આપીએ છીએ, બરાબર? તો પણ અમારા સાથે આવો ભેદભાવ કેમ? તમે કડીના બીજા વિસ્તારમાં જાઓ, બરાબર, અને અમારા વિસ્તાર જોઈ લો, ગમે ત્યારે ગંદકીવાળું પાણી આવે, બરાબર? ચકલી ચાલુ કરો તો બી ગટરનું પાણી આવે. અમે ટેક્સ ભરીએ છીએ, વેરો ભરીએ, શિક્ષણ વેરો, રોડ વેરો, સફાઈ વેરો, બધું ભરીએ, તો પણ તમે સ્થિતિ જોઈ શકો, વારંવાર હરેક મહિને અમારા છોકરાઓ બીમાર પડે અને અમારે દવાખાને. હવે મજૂરી કરીએ અમે કે છોકરાઓનો ઈલાજ કરાવીએ કે પોતાનું ઘર મેકીને ભાડાના ઘરના અંદર રહેવા જઈએ? હવે એ ચોમાસું નજીક, વરસાદ આવશે, બરાબર? તો અમારે પોતાના ઘર સોસાયટીઓમાંથી ખાલી કરી કરીને બીજે ભાડે રહેવા જવું પડે, ચાર ચાર પાંચ પાંચ હજાર રૂપિયા ભાડું. અને કડીના અંદર એટલી મુસ્લિમ સોસાયટીઓ બી નહીં કે અમને કોઈ જગ્યા પર ઘર ભાડે મળે, કારણ કે આગળ છેલ્લી ગ્રીન વિલા અને મખદુમ પાર્ક સોસાયટી છે, એના આગળ સરકારે સ્ટે મેકી દીધો કે આગળ કોઈ મુસ્લિમ સોસાયટી બનવી જ ના જુઓ.
તો પછી આટલી બધી પબ્લિક રહેવા માટે જશે ક્યાં? એટલે ભાજપ સરકારને હાથ જોડી વિનંતી છે કે કડી મુસ્લિમ વિસ્તારની અંદર મહેરબાની કરીને તમારે વોટ માટે આવું જ નહીં, બરાબર? મહેરબાની કરીને આવું નહીં, કારણ કે અમે જે પરિસ્થિતિમાંથી નીકળ્યા છીએ અત્યારે અમારું માન જાણે. તમે અત્યારે આવો, તમે હાથ જોડીને વોટ માગો, બરાબર? અને પછી પાંચ વર્ષ સુધી અમને જ હાથ જોડાવો.
બહિષ્કાર કરવાનો લોકો
એટલે અમારે બહિષ્કાર કરવાનો.
ચૂંટણી બહિષ્કાર ના, તમે પાછળથી કહો છો કે વોટ નથી આપવો, કેમ નહીં?
એટલે ના, મને મને ના ફાવે, ના, મને ના ફાવે, ના ના, નહીં, આ કામ આમ તો કઈ થતા નહીં.
કારણ કે અહીંયાથી તમે રહો છો.
હવે બોલ બોલ ખરી.
એ ના લો. હા હા ભાઈ, ના લો.
એટલે પરિસ્થિતિ અહીંયા ઘણી બધી છે. એવું કહી રહ્યા છે કે ચૂંટણીનો બહિષ્કાર કરવાનો છે, કારણ કે વિધાનસભાની ચૂંટણી હવે જ્યારે નજીકમાં છે, કારણ કે અહીંયા ત્રણ ત્રણ ઉમેદવારો મેદાનમાં છે, પણ લોકોને અહીંયા એવું છે કે અમારે કોઈ ઉમેદવાર નથી જોતો, કારણ કે અહીંયા વિકાસના કામ ક્યાં થાય છે કે વર્ષોથી, આ ભાઈએ વાત કરી કે ત્રીસ વર્ષથી તેમનો અહીંયા છે, પોતે મોટા થયા છે, તેમ છતાં રોડ રસ્તા પાકા નથી બનાવવામાં આવ્યા. જે બનાવવામાં આવ્યા છે એક ઉપર એક થર મારી દેવામાં આવ્યો છે. અને જ્યારે પરિસ્થિતિ આવી છે તો લોકોને એવું થાય છે કે કઈ રીતે રહેવાનું? જ્યારે ચોમાસું આવે તો ઘર બદલીને બીજી જગ્યા ઉપર રહેવા માટે જતું રહેવાનું, પોતાનું ઘર મૂકીને રહેવા માટે જતું રહેવાનું. એટલે અહીંયા જે સમસ્યા છે એટલે હજુ પણ ભાજપ સરકાર હોય, કોંગ્રેસ સરકાર હોય કે કોઈ પણ ઉમેદવાર હોય, બધાને કહેવાનું છે કે જો તમે લોકોના પ્રશ્ન લઈને આવશો તો જ તમે અહીંયા જીતશો. જો તમારે લોકોના કામ કરવા હોય તો જ તમે લોકો પાસે આવજો, કારણ કે લોકો ખૂબ કંટાળી ગયા છે. એમને બધાને એવું થઈ રહ્યું છે કે ના, અમારે વિકાસના કામ જોઈએ છે, ખાલી વાતો નથી જોતી. મત આપીએ છીએ, બિનહરીફ તમે ચૂંટાઈને જાઓ છો તો પછી વિકાસના કામ કેમ નથી કરતા? પૈસા બધાને મળે છે, તમે ખિસ્સા ભરવાની જગ્યા ઉપર એક વખત આ લોકોના કામ કરીને બતાવશો તો બીજી વખત તમારે અહીંયા હાથ નહીં જોડવા પડે, નહીં કહેવું પડે કે અમને મત આપજો. જે રીતે કડીમાં જે આ કસબો છે તેમની આ દશા છે, તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.